શિયાળાની ઠંડી અને તેમાં પણ ખજૂર, એટલે કે હું રોજના દિવસમાં તે ખજૂરનું સેવન કરું છું. પરંતુ પ્રશ્ન એ થાય કે ખજૂર કે જેમને આયુર્વેદ અનુસાર તેમને શ્રમ હર તરીકે ઓળખીએ છીએ, એટલે કે મિત્રો, તેમાં પ્રચુર માત્રામાં વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે. એટલે જ તો મિત્રો, તે આપણા શરીરને તે સારી એવી રીતે તે ઉર્જા આપે છે, એટલે કે તે આપણા શરીરને બલ પ્રદાન કરે છે. અને તેમાં વિટામિન B12, vitamin B6, સાથે તેમાં મિનરલ્સ એટલે કે પોટેશિયમ, આયર્ન, મેગ્નેશિયમ, કેલ્શિયમ એવા અનેક પ્રકારના પોષક તત્વો રહેલા છે. સાથે તેમાં ઈશ્વરે પ્રચુર માત્રામાં ફાઇબર્સ મૂકેલા છે કે જેથી કરીને તે આપણા પાચન તંત્રને તે મજબૂત બનાવે છે, એટલે કે તે મિત્રો, આપને કબજિયાતથી તે દૂર રાખે છે. અને અગત્યની વાત એ કરીએ કે તેમાં આયર્ન તે વધારે હોવાથી આપને તે કુદરતી રીતે તે જે આપણી જે લોહીની ટકાવારી છે તે વધારી દે છે. અને સાથે સાથે પ્રશ્ન એ થાય કે શું સુગરના દર્દીઓએ ખજૂર ખાવો જોઈએ કે ના ખાવો જોઈએ? તો જરૂરથી મિત્રો, ખજૂર ખાવો જોઈએ, કારણ કે ખજૂરમાં ફ્રુક્ટોઝ તો રહેવાનું જ, પરંતુ પ્રકૃતિ અનુસાર અને તાસીર અનુસાર આપણે ખજૂર ખાઈએ, એટલે કે મિત્રો, લિમિટેડ માત્રામાં ખજૂર ખાઈએ તો જરૂરથી આપણા માટે તે શ્રેષ્ઠ અને ગુણકારી સાબિત થાય છે. મિત્રો, આરોગ્ય પ્રત્યે જાગૃત બનો અને આ માહિતી તમારા દરેક મિત્રોને શેર કરો.